Valsad Dang Lok Sabha બેઠકના વાંસદા વિધાનસભા વિસ્તારની અંદર અત્યારે આપણે છીએ. અહીં એક ચાયના સ્ટોલ ઉપર કેટલાક લોકો ચા પીવા માટે અહીં ભેગા થયા છે. આપણે એમની પાસેથી જાણીશું કે આ વખતે ચૂંટણીનો કેવો માહોલ છે. આ જે વિસ્તાર છે એ અનંત પટેલ આ વિસ્તારથી ધારાસભ્ય છે અને આ વખતે વલસાડ લોકસભાના ઉમેદવાર congress તરફથી એમને બનાવવામાં આવ્યા છે. એની સાથે જ સાથે ધવલ પટેલ પણ bjp તરફથી ઉમેદવાર છે. બંને વચ્ચે સીધી ટક્કર છે. આ સિવાય અન્ય અપક્ષ ઉમેદવારો પણ આ સીટ ઉપર ચૂંટણી મેદાનમાં છે. આપણે અહીં કેટલાક લોકો છે, એમની પાસેથી જાણીએ કે કઈ રીતનો આ વખતે માહોલ છે અને શું એ લોકો માની રહ્યા છે કે ચૂંટણીની અંદર કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટિંગ કરવા માટે જશો.
વિકાસ માટે જ આવું વોટિંગ કરવા માટે. આપણે જો આપણા વિકાસ કરે તેને માટે અમને વોટિંગ કરવાનું છે.
જે રીતે હાલ આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા 10 વર્ષથી કેન્દ્ર સરકાર મોદી સરકાર છે અને આ વખતે મોદી સરકાર 400 પારનો નારો લગાવીને ફરી પાછા ચૂંટણી મેદાનમાં છે, ત્રીજી ટર્મ માટે ચૂંટણી લડે છે. bjp તરફથી આ રીતની વાત કરવામાં આવે છે. એની સામે એનડીએ સરકાર, જે એનડીએ ગઠબંધન છે અને જેના ઉમેદવાર અનંત પટેલ આ વિસ્તારના ધારાસભ્ય પણ છે, એ લોકો એમના મુદ્દા જણાવે છે. બેરોજગારીથી લઈને બીજા અન્ય બાબતોને લઈને લોકો પાસે એ લોકો પણ જાય છે. એક મતદાર તરીકે આપ શું માનો છો કે કઈ રીતનો વિકાસ આપણા આ વિસ્તારનો થયો છે?
વિકાસ થયો છે, એવું વાત નહીં કે વિકાસ નથી થયો, વિકાસ થતું બી છે. આપણે જે વિકાસ કરે તે સાથે રહેવાનું, તે મતદાન કરવાનું પડે.
આ વિસ્તારની સમસ્યાઓ વિશે કહો કે આ વિસ્તારમાં હજી કઈ એવી સમસ્યાઓ છે કે જેનો ઉકેલ હજી નથી આવ્યો અને એનો ઉકેલ આવનારા સમયમાં આવવો જોઈએ?
કરીબ કરીબ તો વિકાસ સારું થયેલું છે, એટલે કે આગે જો વિકાસ થાય તે સારું થવાનું જ છે પડે.
બરાબર. આપણી સાથે જે સજ્જન હતા એમનું કહેવું છે કે આ વિસ્તારનો વિકાસ તો થયો છે અને આવનારા સમયમાં હજી પણ બીજો વિકાસની જે કંઈ પણ નાની મોટી બાબતો હશે એ પૂર્ણ થશે. આપણી સાથે અન્ય મતદાર પણ છે આ વિસ્તારના, આપણે એમની પાસે પણ જાણીએ કે જે રીતે હાલ અત્યારનો ચૂંટણીનો માહોલ છે, આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે બધા જ રાજકીય પક્ષો ચૂંટણી પ્રચારમાં લાગ્યા છે, કયા એવા મુદ્દા છે જે તમને સ્પર્શે છે અને તમે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ વખતે મતદાન કરવા પહોંચશો?
આમ તો વિકાસ તો આ લોકોએ બહુ કર્યો છે, પણ હજુ બી અંદરના ગામોમાં થોડો વિકાસ હજુ થવો જોઈએ, એ બહુ મહત્ત્વનું છે, કારણ કે ગરીબો જ ગામડામાં રહે છે અંદર, એનો વિકાસ થવો જોઈએ હજુ બી, ને શિક્ષણ મળવું જોઈએ લોકોને.
બિલકુલ.
બિલકુલ બિલકુલ, 100%ની વાત છે કે જે અંતરિયાળ વિસ્તાર છે કે જ્યાં આગળ હજી સુધી જે અમુક પ્રાથમિક સુવિધાઓ પણ નથી પહોંચી શકી, એ ચોક્કસપણે ત્યાં સુધી વિકાસ પહોંચવો જોઈએ. અને શિક્ષણની મુદ્દો ખાસ કરીને કીધો, આ વિસ્તારની અંદર શિક્ષણની અને આરોગ્યને લક્ષી કઈ રીતની સુવિધાઓ હાલ છે અને કઈ રીતની સુવિધાઓ એઝ અ અહીંના સ્થાનિક રહેવાસી તમે ઈચ્છો છો કે જે થવી જોઈએ? જીતીને કોઈ પણ આવશે ઉમેદવાર, પરંતુ તમારી અપેક્ષાઓ કે આ વિસ્તારની શાળાઓ, કોલેજો અને આરોગ્યને લાગતી સુવિધાઓ કઈ પ્રકારની મળવી જોઈએ હવે પછીના દિવસો?
સ્કૂલોમાં આધુનિકતા થોડી આવે બધી સ્કૂલમાં, અંતરિયાળ ગામડામાં બી, કે જેથી ગામડાના છોકરાઓનો વ્યવસ્થિત વિકાસ થાય. અને અમારું વાંસદા છે એને હજુ સિવિલ દરજ્જો કોટેજને મળે તો હજુ સેવા સારામાં સારી થઈ શકે.
બરાબર, એટલે કે હાલ અત્યારે વાંસદા જે તાલુકો છે, વાંસદાની અંદર આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો અહીં ચિકિત્સા સુવિધા મેળવવા માટે આવે છે, પરંતુ અહીં સિવિલ હોસ્પિટલની કમી છે અને એ સુવિધા અને પૂરતો જો તબીબી સ્ટાફ અહીં ઉપલબ્ધ થાય તો અહીંના લોકોએ દૂરના વિસ્તારની અંદર જઈને ચિકિત્સા સેવા લેવાનો જે ફેરો પડે છે એ બચી શકે. બિલકુલ, જે રીતે તમે કીધું કે અહીં સારવાર માટે લોકોએ દૂર સુધી જવું પડતું છે, અગર કોઈક મોટી બીમારીને કારણે લોકો અહીં સુવિધા ન હોવાને કારણે જઈ શકતા હોય, એ માટેની કોઈ યોજના કે એ માટેના જે પ્રયાસો છે એ કોઈ પ્રકારના થઈ રહ્યા છે ખરા?
ના, એ પ્રયાસ તો થઈ રહ્યા છે. એકદમ કોટેજ હોસ્પિટલને એ લોકો આધુનિક બનાવી છે, પણ હજુ બી હજુ આગળ જાય અને સિવિલનો દરજ્જો મળે તો હજુ લોકોને સવલત વધારે મળે. બાકી એમ તો એમને વિકાસ તો સારો જ કર્યો છે. કોટેજ હોસ્પિટલને એમણે આધુનિક જ બનાવી છે, એમાં સુવિધા બધી જ છે એમ.
બિલકુલ બિલકુલ, કોટેજ હોસ્પિટલ હાલ બની છે અને સિવિલ હોસ્પિટલ બની જાય તો હજી સારી સુવિધા અહીંના લોકોને અને ખાસ કરીને ગરીબ લોકોને મળી શકે. અને એવી ઈચ્છા અહીંના મતદારો રાખી રહ્યા છે કે જે પણ ઉમેદવાર અહીંથી જીતે એ આવનારા સમયમાં આ સુવિધા અહીં ઉપલબ્ધ કરાવે એવી એમની ઈચ્છા છે. આપણી સાથે એક યુવા મતદાર પણ છે, આપણે એમની પાસે પણ જાણીએ કે યુવાનો માટે અહીં કઈ એવા પ્રકારની કોઈ સુવિધાઓ છે કે કેવી સુવિધાઓ તમે ઈચ્છો છો કે જે યુવાનોને માટે હોવી જરૂરી છે? ખાસ કરીને અહીં રોડ, રસ્તા, પાણી, આરોગ્ય અને અન્ય જે પ્રાથમિક સુવિધાઓ છે એ સિવાયની કઈ પ્રકારની બીજી સુવિધા હોવી જોઈએ?
એજ્યુકેશનના હિસાબે તો અહીંયા બધો કમ્પ્લીટ વિકાસ થયો જ છે. એજ્યુકેશનમાં સરકારી ગવર્મેન્ટ બધી સ્કૂલ, કોલેજીસ અહીંયા અવેલેબલમાં છે, બટ થોડો હજુ જરૂર છે એજ્યુકેશનમાં. અને હોસ્પિટલ વાઇઝ બધી ફેસિલિટી બરાબર છે, બટ અત્યારે એમાં થોડું ઇક્વિપમેન્ટ્સ થોડા ઓછા પડે છે અહીંના પ્રમાણે અને એના માટે અહીંની પબ્લિકે બહાર જવું પડે છે ગામના હોસ્પિટલ વાઇઝ. બાકી એજ્યુકેશન એમ બધું ઓકે જ છે.
બરાબર, મતલબ કે સુવિધા ઉપલબ્ધ છે પરંતુ હજી વધુ આધુનિક સુવિધા ઉપલબ્ધ થાય તો અહીંની જે પ્રજા છે એને માટે ઘર આંગણે ચિકિત્સાથી લઈને સારવાર માટેની જે કંઈ પણ જરૂરિયાતો છે એ પૂર્ણ થઈ શકે. અને એજ્યુકેશનની પણ તમે વાત કરી કે સ્કૂલ, કોલેજો, સરકારી શાળાઓ ઉપલબ્ધ છે. અહીં એવું કહેવામાં આવે છે કે જે કંઈ પણ શાળાઓ છે એ જર્જરિત છે અથવા તો ત્યાં શિક્ષકોની કમી છે, તો એ માટે તમે શું માનો છો કે ખરેખર અહીંના જે સામાન્ય પ્રાથમિક શિક્ષણ અને જે હાયર શિક્ષણ જે મેળવનાર વિદ્યાર્થીઓ, બાળકો છે, એને પૂરતું શિક્ષણ મળી રહે છે કે એ લોકોએ પણ બહાર જવું પડે છે?
એમાં શિક્ષણ માટે બી મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ લોકોએ બહાર જ જવું પડે છે. થોડો અત્યારે સ્ટાફની ને અહીંયા થોડો પ્રોબ્લેમ છે અને સ્કૂલની થોડી હાલતો બી ખરાબ છે. હા.
મતલબ કે શાળાઓની સ્થિતિ સુધરે અને શિક્ષકોની પૂરતી ભરતી થાય તો જે કંઈ સુવિધા બહાર જઈને વિદ્યાર્થીઓએ લેવી પડે છે તે આપણે અહીંયા મળી શકે. બિલકુલ, જે સુવિધાઓ અહીં છે એનો ઉપયોગ સારી રીતે થઈ રહ્યો છે, પરંતુ હજી પણ અહીંની જે જનતા છે એ વધુ સુવિધા મળે એવી અપેક્ષા રાખી રહી છે અને આવનારા સમયમાં જે કોઈ પણ સાંસદ અહીંથી ચૂંટાઈને જાય એમણે આ જનતાની જે ખ્વાહિશ છે એ પૂર્ણ કરવી પડશે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, India news Gujarat, Vansda.